મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. ગુજરાતમાં અત્યાર સુધી 121 તાલુકામાં મેઘ મુશળધાર, સૌથી વધુ પંચમહાલ હાલોલમાં 9.85 ઇંચ વરસાદ ખાબક્યો. જાણો અન્ય શહેરની સ્થિતિ. જ્યાં મિત્રો, રાજ્યમાં દક્ષિણ ગુજરાતમાં વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. તેવામાં રોજ ગુજરાતના અત્યાર સુધી 121 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ પંચમહાલમાં હાલોલમાં 9.85 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં રાતભર 10 વાગ્યા સુધી 121 તાલુકામાં વરસાદ રાજ્યના 10 વાગ્યા સુધી 121 તાલુકામાં નોંધાયો હતો અને અન્ય 36 તાલુકામાં 1 ઇંચ અને 10 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, સૌથી વધુ વરસાદ પંચમહાલના હાલોલમાં 9.85 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉમરેઠમાં 4.85 ઇંચ, કડાણામાં 4.35 ઇંચ વરસાદ, સંતરામપુરમાં 4.15 ઇંચ, બોરસદમાં 3.10 ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં રાત્રે 8 વાગ્યા સુધીમાં 119 તાલુકામાં વરસાદ. રાજ્યમાં આજે સવારના 9 વાગ્યા સુધી રાત્રે 8 વાગ્યા સુધી 119 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં આણંદના ઉમરેઠ અને એમાં 4.72 ઇંચ, મહીસાગર જિલ્લાના કડાણામાં 4.33 ઇંચ અને સંતરામપુરમાં 4.13 ઇંચ, આણંદ અને બોરસદમાં 3 ઇંચ અને ભરૂચના નેત્રંગમાં 2.83 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.